મુખ્યમંત્રી અર્બન રિંગ ડેવલપમેન્ટ કોર્પોરેશન limited (URDCL) દ્વારા સાકારિત થનાર અંદાજિત 242 કરોડના outer ring road project phase 2નું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ અંતર્ગત સચિન પલસાણાથી સુરત કડોદરા રોડ જંકશન સુધીના 10.83 કિલોમીટર લંબાઈના ગ્રીનફિલ્ડ એરિયામાં નવા રસ્તા, ફ્લાયઓવર અને રેલવે બ્રિજની કામગીરી હાથ ધરવામાં આવશે. આ વિકાસ કાર્યોનો મુખ્ય હેતુ સુરત શહેરમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા અને સાથે જળ વ્યવસ્થાપન અને જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં નોંધપાત્ર સુધારો લાવવાનો છે.
સુરત શહેરના સર્વાંગી વિકાસ માટે વધુ એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અર્બન રિંગ ડેવલપમેન્ટ કોર્પોરેશન limited (URDCL) દ્વારા સાકાર થનારા 241.85 કરોડના વિવિધ પ્રકલ્પો તેમજ સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરી વિકાસ સત્તામંડળ સુડાના કુલ 358.81 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત URDCL દ્વારા અંદાજિત 242 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા આઉટર રિંગ રોડ પ્રોજેક્ટના ફેઝ-2નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટ અંતર્ગત સચિન પલસાણાથી સુરત કડોદરા રોડ જંકશન સુધીના 10.83 કિલોમીટર લાંબા ગ્રીનફિલ્ડ વિસ્તારમાં આધુનિક માર્ગ સુવિધાઓ વિકસાવવામાં આવશે. આ ફેઝમાં નવા રસ્તાઓનું નિર્માણ, ફ્લાયઓવર તેમજ રેલવે બ્રિજની કામગીરી હાથ ધરવામાં આવશે. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ સુરત શહેરમાં વધી રહેલા ટ્રાફિકના ભારણને ઘટાડવો, શહેરના મુખ્ય માર્ગોને વૈકલ્પિક જોડાણ આપવું તેમજ ઝડપી અને સુરક્ષિત વાહન વ્યવહાર સુનિશ્ચિત કરવો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે બપોરે 12:30 વાગે આયોજિત સમારોહ દરમિયાન સુરત મહાનગરપાલિકા અને સુડા દ્વારા 249 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને રૂપિયા 109.51 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસ પ્રકલ્પોમાં શહેરની પાયાની સુવિધાઓને મજબૂત બનાવતા અનેક મહત્વના કાર્યોનો સમાવેશ થાય છે. તેમાં water treatment plant, sewage treatment plant, drainage લાઇનનું વિસ્તરણ, આરોગ્ય સેવાઓ માટે હેલ્થ સેન્ટરો, આગ સલામતી માટે ફાયર સ્ટેશન તેમજ વેન્ડિંગ માર્કેટ જેવી નાગરિક સુવિધાઓનો સમાવેશ થાય છે. આ તમામ વિકાસ કાર્યો દ્વારા સુરત શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર નેટવર્કને વધુ મજબૂત બનાવવામાં આવશે. ખાસ કરીને જળ વ્યવસ્થાપન, ગટર વ્યવસ્થા અને જાહેર સ્વાસ્થ્ય સેવાઓમાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ આ પ્રોજેક્ટો પૂર્ણ થતાં શહેરના વિવિધ વિસ્તારોમાં રહેતા નાગરિકોને ઉત્તમ અને આધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે. મુખ્યમંત્રીના હસ્તે થયેલા આ લોકાર્પણ અને ખાતમુહૂર્તથી સુરત શહેરના વિકાસને નવી દિશા મળશે અને આવનારા વર્ષોમાં સુરતને વધુ સુવ્યવસ્થિત, સુલભ અને આધુનિક શહેર તરીકે વિકસાવવાનો માર્ગ સુગમ બનશે.
એટલે આ તો હવે એવું લાગે છે બધાને કે ભાઈ, આ તો નાનું કામ છે એમ. 300 ને કેટલા 58 કરોડનું છે ને, ટોટલ 600 કરોડ રૂપિયાનું. એટલે 600 કરોડ રૂપિયા નાના થઈ ગયા અત્યારે, એવું છે. પણ માન્ય વડાપ્રધાન શ્રીએ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે 2005માં શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું અને એ શહેરી વિકાસ વર્ષ શરૂ કર્યું એ પહેલાની તમે આ સુરત મહાનગરપાલિકાની સાથે બધી મહાનગરપાલિકાઓ, કોઈ પણ મહાનગરપાલિકામાં તમે 10 લાખ રૂપિયાનું કામ લઈને, શું હું કહું છું કે લાખ રૂપિયાનું કામ લઈને જ નહીં જતા હોય. અહીંયા બેઠેલા કોઈને અનુભવ હોય તો કહી શકે કે ભાઈ હા, ખરેખર લાખ રૂપિયા માટે તમારે એટલી બધી તકલીફ પડતી હતી કે લાખ રૂપિયાનું કામ લઈને જવું કે ના જવું. આજે 1 કરોડનું કામ સામાન્ય નાગરિક સોસાયટી થકી કોર્પોરેટર જોડે આરામથી જઈ શકે છે. આ વિઝનરી નેતૃત્વનું આપણને પોતાને સામે, આપણી સામે જોઈ શકાય કે આ વિઝનરી નેતૃત્વનો કેટલો મોટો લાભ આપણને બધાને મળી રહ્યો છે. વિકાસ અને વિકાસની રાજનીતિ, વિકાસ શબ્દ બોલવા માટેની તકલીફ હતી કે વિકાસ શબ્દ કેવી રીતે બોલવો, શું કર્યું વિકાસમાં, ઇલેક્શનો બધા આવતા તો ક્યારે શું વાતાવરણ સર્જાતું હતું એ આપણને બધાને ખબર છે. હવે આજે તમે જુઓ, એ માન્ય વડાપ્રધાન શ્રીના વિકાસની રાજનીતિના કારણે દરેકે દરેક રાજ્યોમાં હવે ઇલેક્શન વખતે વિકાસની રાજનીતિ ઉપર ભાર મુકાય છે. વિકાસ શું થયો, ક્યાં ક્યાં થયો, ક્યાં ક્યાં આપણે ઉપયોગી થયું, બધાનું લોકોનું ધ્યાન હોય છે. અને એટલે જ બિહારમાં તમે જુઓ તો જે રિઝલ્ટ મળ્યું છે એ માન્ય નરેન્દ્રભાઈની વિકાસની રાજનીતિ ઉપર પૂરેપૂરો ભરોસા સાથેનું રિઝલ્ટ.